તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે દસ નવ બે હજાર પચીસને વાર છે બુધવાર. બુધવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ કરેલ છે અને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે. પિલર નંબર સત્યાવીસથી હાલ અત્યારે પહોંચી ગયું છે વીસના પિલર લગી. આ બાજુ જોઈ લ્યો, હરાજીના કામકાજ પૂરા થઈ ગયા છે, આ બાજુ ચાલુ છે. તો ચાલો હવે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહ્યો, જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજાર. ને આવકની વાત કરું તો આવકમાં પણ આજે વધારો જોવા મળ્યો છે. બે હજાર કટ્ટા જેવી આવક આજે આખું છાપરું ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે. ને હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. તો જોઈ શકો છો આ એમપીના માલ બધા વેચાણા છે, જોઈ લ્યો. તેરસો સાડી તેરસો રૂપિયા લગીમાં વેચાણા છે, સાઈઝવાળા માલ છે. देखिए एमपी का माल है, साढ़े तेरह सौ रुपये में बिका है, बीस किलो का रेट। बॉक्स माल भी है यहाँ पे, देखिए छोटा सा पैकिंग है, किलो एक का पैकिंग में आया है बॉक्स माल, एमपी का ही माल है। तो ये सब बिका है सोलह सौ रुपये से लेके दो हज़ार रुपये तक। एमपी का लड्डू माल भी बिका है, वो भी आपको दिखाऊंगा। बाकी एवरेज माल बिका है, देखिए सब। तो જોઈ લ્યો, આઠસો ને પંદર રૂપિયા વીસ કિલોનો ભાવ, આઠસો પંદર રૂપિયા. હાલ તોલ થઈ ગયો, જોઈ લ્યો, આઠસો પંદર રૂપિયામાં બિકા બીસ કિલો કા રેટ. તો જોઈ શકો છો હવે પિલર નંબર અઢારે હરાજીનું કામકાજ પૂછી ગયું છે, જોઈ શકો છો તમે. આ બાજુ બધે તોલના કામકાજ ચાલુ છે, જોઈ લેજો તમે. અને લેવાલીમાં પણ આજે સારી એવી ગરાગી જોવા મળી છે, લેવાલ પણ સારા એવા જોવા મળ્યા છે, આવક પણ સારી એવી જોવા મળી છે લસણમાં, કારણ કે બે દિવસથી વરસાદ નથી તો આવકમાં પણ વધારો જોવા લસણમાં મળ્યો છે. અને બજારું પણ સેમ છે, પણ થોડું ઘણું સારું એવું જોવા આજે મળ્યું છે બજારોમાં. જોકે છસો સાડા છસો રૂપિયાથી લઈને અગિયારસો બારસો રૂપિયા લગીની બજારું આજે પણ જોવા મળી છે, મીડિયમ ક્વોલિટીમાં અને સારી ક્વોલિટીમાં. તો જોઈ શકો છો આ બાજુ હરાજીના કામકાજ જોઈ લે. આ માલ વેચાણો તો પંદરસો, એમપીનો માલ પંદરસો ને એક રૂપિયા. તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને વિડીયોમાં જોવા પ્રમાણે આ હતી આજની લસણની બજાર, આઠસો રૂપિયાથી લઈને બારસો સાડા બારસો રૂપિયા જેવી બજારો આજે બોલાણી છે દેશી માલમાં. અને એમપીના માલની વાત તમને જણાવી દીધી કે એમપીના માલમાં આપણે અગિયારસોથી લઈને સોળસો સાડી સોળસો રૂપિયા લગીના લસણ આજે વેચાણા છે ને સારી ક્વોલિટી અઢારસોથી બે હજાર લગીની આજે ફૂલ ગોલ્લો એકથી બે વકલ જે છે એ વેચાણા હતા.
તો ચાલો હવે અત્યારે આ વિડીયોને અહીંયા જોઈન કરીએ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ત્યાં સુધી સૌને જય માતાજી.